મિત્રો, લોકોની ચેનલમાં વ્યૂઝ નથી મળતા ને તો લોકો છે ને વિડીયો બનાવવાનું બંધ જ કરી દેશે. અને મિત્રો, દરેકના મગજના આ ટાઈપ વિચાર આવે જ છે કે વિડીયોની અંદર આપણને વ્યૂઝ ના મળે એટલે આપણને છે ને કહાની કઈ રીતે બનાવવી, વિડીયો સ્ટોરી કઈ રીતે બનાવવી અને વિડીયોનું શૂટિંગ કઈ રીતે કરવું છે ને આપણા મગજમાં નથી બેસતું એમ, કારણ કે આપણને વ્યૂઝ નથી મળતા એટલા માટે. અને એ પણ મિત્રો મગજમાં આવા વિચારો તમને આવે છે કે આપણે આટલી આટલી મહેનત કરીએ તે છતાં પણ જો આપણને વ્યૂઝ ના મળતું હોય ને એટલે આપણને ઓટોમેટિક છે ને વિડીયો બનાવવાનું ઓછું મતલબ ગમે નહીં કે કઈ ટાઈપની તમે ડેલી વિડીયો બનાવતા હોય ને તો પછી તમે ધીરે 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 એને છે ને વિડીયો બનાવવાનું ઓછું કરી દેવાના છો, કારણ કે આપણને વ્યૂઝ એની અંદર નથી મળતા. પણ મિત્રો, ખાસ તમે મારી ચેનલ તમે ચેક કરીએ છીએ, ઘણા લોકો મિત્રો મને કહે છે કે ભાઈ તું તારા વ્યૂઝ જોઈ પહેલાં. એવા પણ લોકો કોમેન્ટ કરે છે કે ભાઈ તું તારી ચેનલ પહેલાં તારે વિડીયો વાયરલ થાય છે કે નહીં તું પહેલાં ચેક કર. આ ટાઈપની પણ ઘણી લોકોની કોમેન્ટ આવે છે, નથી આવતી ને, અને એ પણ મિત્રો સાચી છે. પણ એક છે કે હું જેટલી મિત્રો તમને નોલેજ આપું છું ને આપણી ચેનલની અંદર, જે નોલેજ આપણી ચેનલની અંદર ભલે આપણે વ્યૂઝ મને મળે કે ના મળે એનાથી મને કોઈ મતલબ નથી, પણ મારા નોલેજથી મિત્રો કોઈક તો આગળ જવું પડે. એક ધ્યાનમાં રાખો સાહેબ કે તમે ભણ્યા છો, જે ટીચરે કે સાહેબે તમને ભણાયા છે, એવું થોડું હોય કે તમે એમનાથી આગળ નથી જવાના, એમ શક્ય જ નથી. એનાથી આગળ તમે જઈ શકો છો, એ તમારા માઇન્ડ ઉપર છે મિત્રો. હું તમને નોલેજ આપું છું YouTube Channel લગતી જે પોલિસી છે જે તમને સમજાવવા માગું છું, અને મને વ્યૂઝ નથી મળતા એટલે એનો મતલબ એમ નથી કે તમને પણ મિત્રો વ્યૂઝ ના મળે એમ. યુટ્યુબની પોલિસી જાણવી જરૂરી છે. તમે કોઈ પણ સ્કૂલની અંદર ભણ્યા હશો, પણ મિત્રો જે તમને જેમને ભણાયા હશે ને અમુક વ્યક્તિ એવા પણ હશે જે એમનાથી પણ આગળ હશે. કારણ કે એવું નથી હોતું કે જે તમને ભણાયું એનાથી તમે આગળ ના થઈ શકો. હું તમને જે નોલેજ આપું છું સાચું આપું છું, પણ મને જે વ્યૂઝ મળે છે એટલા જ તમને મળશે એવું મિત્રો ના હોય. મારી પાસે જે પણ નોલેજ છે હું યુટ્યુબનું જે અંદર છે એ જોઈને જ તમને કહું છું. આપણે કોઈ ફેક વિડીયો નથી બનાવતા. અને તમને કહી દઉં કે જે મારા વિડીયોની અંદર મને વ્યૂઝ નથી મળતા ને તો પણ લોકો મને ચાહે છે. અત્યારે હાલની અંદર પણ 1000 સબસ્ક્રાઈબ મને મળે છે 28 દિવસની અંદર. કઈ રીતે? મને વ્યૂઝ તો મળતા જ નથી, તો 1000 સબસ્ક્રાઈબ કઈ રીતે મને મળે છે મિત્રો? એ પણ તમે ખુદ વિચાર કરો. પણ લોકોની ચાહત છે, લોકોના મનને ખબર છે કે આપણી આ ગુજરાતી ચેનલની અંદર જે માહિતી છે ને, હું યુટ્યુબની અંદર જે માહિતી તમને આપું ને પહેલી ચેક કરું છું, જેની પોલિસી છે ને પછી તમને સમજાવવાની પૂરી કોશિશ કરું છું. અને આપણા દરેક ગુજરાતી લોકો એવું થોડું છે મિત્રો કે દરેક ગુજરાતી લોકોને ખબર જ છે. 70% લોકો ભણેલા છે, એ લોકોને બધાને કદાચ ખબર હશે યુટ્યુબની પોલિસીની બધી માહિતીની. પણ મિત્રો 30% લોકો એવા પણ છે કે જેમને યુટ્યુબનું નોલેજ નથી. તો શું આપણે એને નોલેજ ના આપી શકીએ સાહેબ? દરેકને મિત્રો નોલેજ આપવું જરૂરી છે. એ પણ તમારી પાસે નોલેજ હોય તો તમે પણ મિત્રો આપી શકો છો, પણ તમારી પાસે એટલું બધું નોલેજ ના હોઈ શકે, કારણ કે એની માટે સર્ચ કરવું પડે છે, ટાઈમ બગાડવો પડે છે. હું તમારા માટે વિડીયો બનાવું છું એમ.
તો પણ લોકો આ ટાઈપની મને કોમેન્ટ કરી શકે છે કે ભાઈ તું તારા વ્યૂઝ નથી મળતા, તું બીજાના વ્યૂઝ વધારવાની કઈ રીતે વાત કરી, એ ટાઈપની કોમેન્ટ આવે છે. પણ બેશક જીવનની અંદર આટલે બધે 30,000 સબસ્ક્રાઈબ, 31,000 સબસ્ક્રાઈબ થયા છે, મને વ્યૂઝ નથી મળતા, તો મેં કઈ રીતે લોકોએ મને સબસ્ક્રાઈબ કર્યા છે? દિલથી વિચારજો મિત્રો, તમારા મનથી વિચારો તમે કે મારા વિડીયોની અંદર મને વ્યૂઝ નથી મળતા તો 31,000 સબસ્ક્રાઈબ આવ્યા ક્યાંથી? કેમ લોકોએ મને સબસ્ક્રાઈબ કર્યું? શું આપણી નોલેજ ખોટી છે? આપણી નોલેજ હું તમને જે તમને આપું એ ખોટું છે? નહીં સાહેબ, સાચું છે. પણ બધા વ્યક્તિ સરખા ના હોય, કારણ કે કોઈ વધારે જાણતું હોય ને તો એના મગજની અંદર એવો વિચાર આવી પણ જાય, એ પણ મિત્રો હોય, બની શકે છે, કોઈ ટેન્શનની વાત નથી. પણ હું દરેકને એ પણ કહીશ કે તમારી પાસે નોલેજ હોય ને તો કંઈક બે વ્યક્તિને શીખવાડવાની કોશિશ પૂરી કરવી, જેથી એ પણ મિત્રો શીખી શકે. બસ તમારી પાસે બધી વાતે તમે હોશિયાર 100% પણ તમે કોઈને શીખવાડો નહીં ને તો એનો કોઈ મતલબ નથી મિત્રો. કારણ કે તમારા મનની અંદર એવું છે કે કોઈ વ્યક્તિ મારા આગળ ન જવું જોઈએ, અને આપણા મનની અંદર ક્યારેય પણ એવું ના હોય. અને એક ટીચર જે સાહેબ તમને ભણાવે ને એના મનની અંદર પણ એવું ક્યારેય પણ ના હોય કે આ વ્યક્તિ ભણી ગણીને મારાથી આગળ ના જાય. તો મિત્રો, જે ચેનલ મેં મારી શરૂઆત કરી હતી મારા ચેનલની અંદર, એની અંદર આજ સુધી મને Views નથી મળ્યા, તમે જોઈ શકો છો. અને અત્યારે હાલની અંદર 31,000 સબસ્ક્રાઈબ છે, તો 31,000 સબસ્ક્રાઈબ આવ્યા કઈ રીતે? મને Views અહીંયા તમે ખુદ જોઈ શકો છો કે મને એટલા બધા અહીંયા Views નથી મળેલા, 400, 500, 700 Views મળેલા છે, આપ જોઈ શકો છો, વધારે Views નહીં. અને જૂના વિડીયોની મિત્રો આપણે વાત કરીએ તો અહીંયા જૂના વિડીયોની ખાલી તમે જુઓ ખાલી કે એની અંદર મને કેટલા Views મળેલા છે જૂના વિડીયોમાં, આપ ખુદ જુઓ મિત્રો, 80, 86, 71, કોઈ Views જ નથી મળેલા મિત્રો. પણ એક જ છે મિત્રો, મારું એક લક્ષ્ય છે કે આપણે યુટ્યુબની અંદર કંઈક બનવું છે. તમારા મનની અંદર કંઈક બનવાની આશા હોય ને મિત્રો, તો તમે 100% યુટ્યુબર બની શકો છો, એ નક્કી જ છે. બસ આપ જોઈ શકો છો મારી ચેનલની જો 32, એક એક વિડીયોની અંદર જો 32 Views આવેલા છે, તો પણ મેં મિત્રો આજ સુધી વિડીયો બંધ નથી કરી. કેમ નથી કરી? કંઈક આપણાની અંદર મગજની અંદર કંઈક બનવાની ઈચ્છા હતી અને લોકોની ચાહત હતી. 31,000 સબસ્ક્રાઈબ થયા, 32 Views આવે છે, તો પણ 31,000 Views કઈ રીતે બને મિત્રો? કારણ કે આપણે જે માહિતી આપીએ છીએ એમાંથી મિત્રો 90% લોકો યુટ્યુબની અંદર સફળતા મેળવી છે અને દરેકને યુટ્યુબની નોલેજ બધાને અનુભવ છે કે યુટ્યુબની અંદર કઈ રીતે શું ક્યારે શું કરવું, ક્યારે ના કરવું, બધી માહિતીની નોલેજ આપણી વિડીયો જોઈને દરેક લોકો શીખી ગયા છે. બસ એ મહત્ત્વની વાત છે કે મિત્રો, કારણ કે ઘણા લોકો એવા હોય છે કે બધું આવડતું હોય ને તો બીજા લોકોને શીખવાડતા ના હોય. તે પણ મેં મારી ચેનલની અંદર એવા વિડીયો બનાવેલા છે કે જેની અંદર મારા વિડીયો જોઈને ગમે તે વ્યક્તિ યુટ્યુબનું ઘરે કામ કરી શકે છે. પણ હા, અમુક એવા પણ પ્રશ્નો હશે જે મારી પાસે મને ખુદને પણ અનુભવ નહીં, તો મેં એની પણ મિત્રો વિડીયો નહીં બનાવી હોય, કારણ કે મને ખુદને નોલેજ ના હોય તો હું તમને જૂઠું કંઈક ગમે તેવો વિડીયો ટાઈમપાસ કરીને બનાવવાથી કોઈ મતલબ છે જ નહીં મિત્રો. એટલે જુઓ મિત્રો વિડીયો આપ જોઈ શકો છો, 50, 43, 29 એવા Views આવેલા છે, તે છતાં 31,000 સબસ્ક્રાઈબ છે, કારણ કે તમારા લોકોની ચાહ છે ને તમને મારા ઉપર વિશ્વાસ છે.
ભલે મિત્રો યુટ્યુબની અંદર કોઈ પણ નોલેજ આપણે અપડેટની ફટની વિડીયો નથી બનાવતા, પણ નોલેજ પહેલાં જોઉં છું, વાંચું છું, પોલિસી ચેક કરું છું, પછી જ આપણે વિડીયો બનાવવાની. બાકી એવું નથી મિત્રો, વિડીયોમાં અંદર વ્યૂઝ પણ મળેલા છે, નથી મળેલા એવું નહીં. લોકપ્રિય વિડીયો પણ એની અંદર ચાલેલી છે મારી, જોઈ શકો છો, ઘણી બધી ચાલેલી છે ઇન્સ્ટાગ્રામની એવી. પણ મિત્રો જે અત્યારે હાલની અંદર વ્યૂઝ મળે છે, કારણ કે આપણે ગુજરાતી છીએ અને હું ટાઇટલને બધું ગુજરાતીમાં જ લખું છું, એટલે આપણી વિડીયો છે ને ગુજરાતમાં જ જોવાય. અને બીજું કે જે લોકોને પ્રોબ્લેમ હોય ને એ જ લોકો આપણી ચેનલને વિડીયો જોવાના છે, કારણ કે આપણી ટેકનિકલની ચેનલ છે. તમે કોમેડીના વિડીયો બનાવશો તમને વધારે વ્યૂઝ મળવાના છે, આખી દુનિયા કોમેડી જુએ છે. પણ યુટ્યુબની અંદર જે તમને પ્રોબ્લેમ આવે ત્યારે તમે મારી વિડીયોને સર્ચ કરવાના છો, એટલે એના કારણે મને વ્યૂઝ ઓછા મળે છે. બાકી ટેન્શન લેવાની જરૂર નથી મિત્રો, કોમેન્ટમાં ક્યારે ધ્યાન ન આપી, મારી પાસે જેટલું નોલેજ છે એટલું તમને આપવાની પૂરી કોશિશ કરીશ. અને ખાસ વિડીયો બનાવજો મિત્રો, વ્યૂઝ ભલે ઓછા આવે, બાકી time to time video upload કરજો. આજે નહીં તો કાલે વિડીયોની અંદર તમારા કિસ્મત મિત્રો 700% આપે છે, તમારી મહેનત હોય તો. તો વિડીયો તમને સારો લાગ્યો તો કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Technical Jay Goga ની YouTube ચેનલને લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.